પુષ્પા ફિલ્મ કેવું પુષ્પા વાહ વાહ બધા રવિવારે પતિ પત્ની બેઠા થાય એટલે કીધું કાલો ને ફિલ્મ જોવા જાય નવું આવ્યું છે બધા બહુ વખાણે છે એટલે બેને કીધું કે હવે ઘરે જોવા જોવા જાવ કે કે ગાંડી ને પણ છોકરા મોટા પછી ફિલ્મ ખરાબ લાગે એકલા છોકરા જાય આપણે એકલા જાય તો ચાલે તમે છોકરા નું સમજાવી દે આપડે એકલાવું છોકરા ને તાકે છોકરાઓને કીધું કે બેટા હા અમે છે ને ગાંધીનગર છીએ ચૌધરી સાહેબને ત્યાં સત્યનારાયણ ભગવાનની કથા છે એટલે અમે ત્યાં જાઈ છીએ એટલે બેટા અમે ત્રણ કલાક જેવું થશે તમે શાંતિથી બેય ભાઈઓ ઘરે રહેજો કાંઈ વાંધો નહીં પપ્પા જાવ તમ તારે સત્યનારાયણ ભગવાનનું ખોટું કે બેય નીકળી ગયા એ નીકળી ગયા ને બે ભાઈ બેઠા ભેગા થઈને એણે કીધું મોટા પપ્પા પપ્પાની મમ્મી તો ગયા છે ચૌધરી સાહેબને ત્યાં સત્યનારાયણ ભગવાનની કથામાં હા

મોટરસાયકલ માં શાંતિ થી જાકવી બાકી એક્શન ના દીકરા છે ને છોટા માં ગડી જાય ને તો ઝુકેગા નહીં ભૂહાઈ જાય હા એ બધું તો ફિલ્મ માં હારું લાગે જ સારું લાગતો અહીંયા લાગે જો આ ની ન કરાય ને આપણે શાંતિ થી આખું બાકી પોલીસ ભટકાઈ જાય ને તો વાકાઈ વાળી દે એની ફરજ છે આપણે શું વાત કરતા હતા કમર આપણે શું વાત કરતા હું બધું મૂાતા આવું કેવાળો મળી જાય તો મજા આવી જાય ટૂંકમાં ઓલો ફૂલ પી ગયો વાત કરતા કરતા તમને પૂછવી આ તમે આમાં વાતમાં શું કે હાંક વાગ્યો એવું છે એક જગ્યા મેં વાત કરતા કરતા અટકી ગયો મેં કીધું કે આપણે કઈ વાત કરતા હતા એક જણો કે હિ હાટું તમને લાવ્યા અમે થોડો ધ્યાન રાખવા બેઠા અને બહુ સાચી વાત છે યાર આપણને કોઈ ભજન અહીં જ નથી રહેતું ભજન યાદ રહી જ નહીં કારણ કે યાદ રહે તો ભજન જ ન કેવાય અને યાદ રહી જાય તો તો સવાલ નથી ભગવાન કૃષ્ણ અર્જુન ને વિરાટ રૂપ દેખાડી દે કે હે અર્જુન તું મારી હામું જોઈ લે હવે એને ખબર જ પડી જાય કે આ નારાયણ પોતે છે તો એ સાહેબ અઢાર દિવસમાં ત્રણ વાર અર્જુન ભૂલી ગયો ભીષ્મ આવ્યા ત્યારે પણ ભૂલાઈ ગયો કરણ હામો આવ્યો અને કરણ જેમ કે બાણ ઉપર બાણ મળ્યો મારવા અને અર્જુન પાછો આવી અને અને પાછો પાછો યુદ્ધમાં મંડાય કે ભગવાન કૃષ્ણના રથને જે બાણ મારે અર્જુનના રથને તો ચાર તહુ ખાલી પાછો હટતો તો કેટલો ચાર તહુ રથ આમ પાછો હલે ને કે ભગવાન કૃષ્ણ રથ આખતા આખતા એમ કે વાહ કર્ણ ધન્ય છે કર્ણ ધન્ય છે કર્ણ અને અર્જુન પાછો ક્રોધિત થાય અને કર્ણના રથને બાણ મારે અને કર્ણનો રથ એમ કહેવાય પાછો જોજન વયો જાય અને પાછો કર્ણ આવી અને અર્જુનના રથને બાણ મારે અને ત્યાં ચાર તહુ રથ આમ પાછો જાય અને ભગવાન કૃષ્ણના મોઢામાં લે શબ્દ નીકળે કે વાહ કર્ણ વાહ કર્ણ ઈ અર્જુન થી સહન ન થયો અને કીધું કે નારાયણ તમે ખરેખર ખરા છો કઈ રીતે કે હું અર્જુનના રથને બાણ મારું છું તો જોજન ઘા કરી દઉં છું અને ઈ મને આવીને આ આપણા રથને બાણ મારે છે તો આપણો રથ ખાલી ચાર તહુ પાછો હટે છે અને એમાં તમે ક્યો છો વાહ કર્ણ અને ત્યારે ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન ભૂલી ગયો આપણો ચાર તહુ રથ જે પાછો જાય છે અને તું એના રથને એ જોજન ખા કર દેસો પણ ઈ કરણ ને रथ એકલા જ છે અને જોજન વયુ જાતો છે અને હું તો સવુત બ્રહ્માંડનો ભાર લઈને તારા રથ ઉપર બેઠો છું અને તોય જો ચાર તવ रथ ને પાછો હકેલી દેતો હોય તો થોડીક વાર પૂરતો અર્જુન તને અભિમાન હોય તો મને ગડી કાઈ ઉતરી જવા દે ને પછી આવી કરણ હામો અને પછી ખબર રાખો સોરી સોરી ભગવાન સોરી તો નતો બોલ્યા ભગવાન મને માફ કરજે નારાયણ મને ભૂલાઈ ગયું ઈશ્વર મારથી ભૂલાઈ ગયું છે તો આપણે વાત કરતા હોય તો ઘણી વાર ભૂલાઈ જાય એમાં કઈ વાંધો નહીં પણ ઓલો મત દેવા ટૂંકમાં કોઈ રીતે સાહેબ ભાઈ સાહેબ મત ન દે એટલે અધિકારીઓ કીધું કે ભાઈ દઈ દેને મત હવે મત દે તુંય મત દઈ દે મત દે મત દે બોલો કે ભાઈ સવાલ છે ગુજરાતનો યાદ તો કરવું પડે ને યાદ નથી યાદ નથી લે હા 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 હવે પાય મત લેતા નહીં બાપા અને અમે તો અમે હમણાં હમણાં રોજ કહી છે સાહેબ કે આ વખતે મોદી સાહેબે બહુ ચિંતા કરી છે આપણી પણ આ પાંચ બરાબર દરેક ધારાસભ્યો એવું કામ કરે કે ઓલી ચૂંટણી વખતે જીતાડવા હાટું બહારના ન લાવવા પડે તમારો પરિચય દેવા બહાર ના આવવું પડે પણ પાંચ વર્ષ એવું કામ કરો ને કે માનવીઓના હૃદયમાં તમારું સ્થાન બની જાય ભલા માણા એવા કામ કરતા જાય માનવ મને તમને જે ફરજ આવી છે ફરજ એ જ ધર્મ કરી અને આ જગતમાં જે માણસ હાલશે તો સારે જહા છે અચ્છા હિન્દુસ્તાન અમારા એ કહેતા કોઈ અટકાવી નહીં શકે જેને ફરજ આવી હાથમાં કોઈ સારા શિક્ષક અમે કલાકાર આ તબલા વગાડે ભાઈ બેન્જો વગાડે અમારે વેગડ આ કચ્છમાંથી અંજારથી બધા પેલું એક એવું માયક છે કીર્તિદાન જ્યાં જાય ત્યાં ભેગું માયક જાય સાહેબ અમેરિકાની ટૂર હોય કે લંડન ની હોય બધી જગ્યાએ આ વેગડ સાઉન્ડ એમ કહેવાય કે કીર્તિભાઈ હારે હોય છે એવું ગુજરાતનું એકમાત્ર એક માત્ર માયક હોય તો એ આ વેગડ સાઉન્ડ છે એને તાળીના ગગડાટ બતાવી વધાવી દો એને વાય છે હા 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 ખરેખર માણસનું જીવન જે છે એ વાત એટલી છે મારા વાલા કે આ જે કોઈ કાર્યો જે કોઈ માણસ જ્યારે કરતું હોય એમાં આપણે દય ન શકીએ તો મુબારક પણ એને સપોર્ટ કરજો સારો માણસ સંગઠિત થાય જો આ એકની દુનિયા છે સાહેબ જો એક ભેગો એક ભળી જાય એક ભેગો એક ભળે એ ભેલા આ બાજુ ધ્યાન રાખજો ને એ ભાઈ એ ભાઈ એ મોટાભાઈ આમ તમારો પ્રોગ્રામ હોય તો તમને માઈક આપો આ ઘરેલી નક્કી કરીને જ આવ્યા છો પ્રોગ્રામમાં જાય એવું કામ નક્કી કર્યું તું કે

ખૂબ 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 ધન્યવાદ ગાંઠિયાને આપી ગયો ફટાફટ આપી ગયો ડોક્ટર ગરમ ન હોવો અને અધિકારી નરમ ન હોવો જોઈએ પીએસઆઈ હોય કોઈ અધિકારી સાહેબ હોય કમાન્ડો આમ કડે રિવોલ્વર હોય અને આમ ઉભા હોય સ્ટાર બે રહી ગયા હોય પછી ત્રીજું સાંભળ્યું આવી જાય પીઆઈ થઈ જાય ડીવાયસપી થઈ જાય એસપી થઈ જાય આઈજી થઈ જાય ડીઆઈજી થઈ જાય એડિશનલ થઈ જાય ને ડીજી થઈ જાય પછી ન થવાય કાંઈ હા પછી સાહેબ જાવ હોય તો પછી દિલ્હી જવાય નહીં પછી સારું કામ કર્યું એ તો સાથે દિલ્હી લઈ જાય કે એકચુઅલી તમે હવે વોસ રાખજો પણ એ અધિકારી આમ રોડ ઉપર ઊભા હોય તો એ અધિકારી આમ કઈ ટાઈટ હોય તો મજા આવે ને હા પણ હાવ નરમ હોય તો અમારે એક અધિકારી નરમ હતા બોલો હાવ પોચા હાવ પોલીસ સ્ટેશન આમ જીપમાંથી જેમ ગાડીમાંથી નીચે ઉતરે ને તો તાવલા ફટાક દિન સલામ મારતો કે એવી રીતે બૂટ નહીં પછાડવાના ધીરે દિન ચલામ કરી લેવાની ચુકામ ફડાક કરો છો તમે ફાટ દિન પગ પછાડ તો મને ડર લાગે છે ધબકારો અહીંયા કુછ કુચ હોતા હે હવે આવતી કરી હાલે પોલીસ સ્ટેશને બેસીને એમ કે ચાલો મિત્રો આજે ગઈ રાતે તમે નાઈટમાં હતા તો કેટલાને પકડ્યા કે જી સાહેબ પાંચ જણાને ક્યાં રાખ્યા છે લોકોમાં લોકોમાં ન રખાય અને એ તો પરમેશ્વરનું સ્વરૂપ છે બુદ્ધમ ચરણમ ગજ્મી ધમ ચરણમ ગજ્મે હવે કેદીઓ ને બારા કાઢે પછી એમ કે ચાલો મિત્રો બિચારા પાંચ દીથા નાયા નહીં હોય કોથળી કોથળી પોટલી પી ગયા છે તો એને નવરાવો સ્નાન કરાવો આસન ઉપર બેસાડો અને પછી ચાલો ત્રણ વાર આખે પાણી અડાડી અને આખો બંધ કરી અને મનમાં ત્રણ વાર વિષ્ણુનું નામ લ્યો વિષ્ણુ નમઃ વિષ્ણુ નમઃ વિષ્ણુ નમઃ હવે અંતર ધ્યાન થઈને મને કયો

બોલો છોકરા શિક્ષક ને ટીંગા ટોળી કરી લઈ જતા હવે શું ભણાવી દે એક સાહેબ સ્કૂલે ભણાવતા ભણાવતા હોય ગયા બોલો સાહેબ હોય ગયા સાહેબ હોય ગયા ને એટલે અમે કોક અમુક છોકરાએ કીધું ભલે ને હું આપણે ભણવું મટ્યું પણ અમુક સારા વિદ્યાર્થી હોય ને કારણ કે આ સુવાનો થોડો પગાર લે છે જગાડો સાહેબ અવાજ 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 કર્યો ને ગયા ગયા અને ઉલટાના છોકરા ઉપર કરો છો છો કે સાહેબ ન કરીએ તમે પગાર લ્યો બેટા હું સૂઈ નતો ગયો હે અમે ભાળીએ નાખો બોલતા એ તમને લાગતું હોય કેવલ મારું શરીર અહીંયા હતું હું તો યોગ નિંદ્રામાં હતો બેટા યોગ કરતો હતો એમ

तू क्या क्यों तो हूं ही साहब स्वर्ग में क्यों तो यहां से हो तू एक साहब यहां जोयो में ब्रह्मा विष्णु इंद्र रंभा मेनका था थे तकर दिन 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 दा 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 तकड़ दिन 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 दा यम हां न्याजिन ते हूं किदू जिन मैं पूछियो हूं મારે સાહેબ અહીંયા આવે શું કીધું ફોટો છે